એલોવેરાના અદ્ભુત ફાયદા. એલોવેરા એક એવો ઘટક છે જે ત્વચા પર જ લગાવવા સાથે તેનો ઉપયોગ સ્વસ્થ વાળ માટે પણ થઈ શકે છે. આ ઉપરાંત એલોવેરાનું સેવન પણ ફાયદાકારક છે. 1. સ્વાસ્થ્ય માટે વરદાન. એલોવેરાનો ઉપયોગ ત્વચા અને વાળ માટે વ્યાપકપણે થાય છે. આ સાથે તમે તેનું સેવન પણ કરી શકો છો. ભલે એલોવેરા સ્વાદમાં ખૂબ કડવો હોય, પણ તેનું સેવન સ્વાસ્થ્ય માટે વરદાનથી ઓછું નથી. એલોવેરા ઠંડા સ્વભાવનું છે, તેથી તે ઉનાળામાં ખૂબ ફાયદાકારક છે. તેનો ઉપયોગ ઘરગથ્થુ ઉપાય તરીકે થાય છે. 2. દાઝ્યા હોય તો એલોવેરાથી મળે છે રાહત. તમને ઘરે કામ કરતી વખતે દાઝી ગયા હોય તો એલોવેરા ઉપયોગી થઈ શકે છે. આ માટે એલોવેરા પાનને છોડમાંથી અલગ કર્યા પછી તેને સારી રીતે ધોઈ લો અને પછી તેને વચ્ચેથી કાપી નાખો. તેને જેલની જેમ દાઝ્યા હોય ત્યાં લગાવો. આ તાત્કાલિક રાહત આપશે અને ફોલ્લાઓને પણ અટકાવી શકે છે. 3. એલોવેરા ઘાને મટાડે છે. એલોવેરા નાના કાપ અથવા ઘાને મટાડવામાં પણ અસરકારક છે. તેને હળદર સાથે ભેળવીને લગાવવું જોઈએ, કારણ કે તે તમારા ઘાને ચેપથી પણ બચાવશે. વાસ્તવમાં હળદરમાં એન્ટિસેપ્ટિક ગુણધર્મો છે, જ્યારે એલોવેરા ત્વચાને મટાડવામાં મદદ કરે છે. 4. એલોવેરાનો રસ પીવો. એલોવેરાનો રસ ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓ ઘટાડવામાં અસરકારક છે. તેનો રસ તમારા પાચનમાં સુધારો કરે છે, તેમજ ડાયાબિટીસના દર્દીઓમાં બ્લડ સુગર ઘટાડે છે. તે ત્વચાને કુદરતી રીતે ચમકદાર, વાળને સ્વસ્થ બનાવે છે અને રોગપ્રતિકારક શક્તિ પણ વધારે છે. દરરોજ એલોવેરાનો રસ પીવા માટે ડોક્ટરની સલાહ લેવી પણ મહત્વપૂર્ણ છે. 5. એલોવેરા છુપાયેલી ઈજાનો દુખાવો ઘટાડે છે. જો તમારા પગ કે હાથમાં છુપાયેલી ઈજા હોય, એટલે કે સ્નાયુઓમાં ફક્ત દુખાવો અને સોજો હોય, તો એલોવેરાના પાન પર સરસવનું તેલ લગાવો, તેને થોડું ગરમ કરો અને પ્રભાવિત જગ્યાએ લગાવો અને પછી પાટો બાંધો. તેનાથી ઘણી રાહત મળે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.